નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, gujarat congressના સંગઠનને લઈને ઘણા બધા આરોપો લાગ્યા હતા કે gujaratમાં congressનું સંગઠન દિવસે ને દિવસે નબળું પડતું જાય છે. congressના જે નેતાઓ છે અંદરો અંદર જાણે જૂથવાદની અંદર જાણે congressને જ કોરી ખાતા હોય એવી પણ ઘણી બધી વાતો થઈ અને એના કારણે આ congress પણ દિવસે ને દિવસે નબળી પડતી જાય. gujarat congress એ gujaratના નાગરિકોના જે પ્રાણ પ્રશ્નો છે એ બેબાકીથી ઉઠાવતી નથી. આવા ઘણા બધા આરોપો congress ઉપર લાગ્યા હતા. rahul gandhiએ પણ સ્વીકાર્યું હતું, ભાઈ અમારા gujarat congressની અંદર બે પ્રકારના ઘોડા છે, એક રેસના ઘોડા અને બીજા લગ્નના ઘોડા. અને છેલ્લે છેલ્લે તો આયા ત્યારે એમણે એવું પણ કીધું કે અમારી congressમાં ત્રીજા પ્રકારના પણ ઘોડા છે, લંગડા ઘોડા. એટલે ક્યાંય ને ક્યાંય rahul gandhiએ gujarat congressના સંગઠનને ધરાતલથી બદલાવ કરવાનો પ્રયાસ એમને મગજમાં વિચારી લીધો, ભાઈ આપણે gujarat congressમાં આખું સંગઠન જ બદલી નાખીશું, નવું સંગઠન એમણે નક્કી કરવાનો પ્રયાસ કર્યો. એટલે સંગઠન સૃજન અભિયાન એમણે લોન્ચ કર્યું અને એના ભાગ સ્વરૂપે gujarat congressમાં જે જિલ્લા પ્રમુખો જે છે એ જિલ્લા પ્રમુખોનું વિસર્જન કર્યું અને નવા જિલ્લા પ્રમુખો, નવી બોડીનું એમને જ્યારે રચના થાય એના માટેનો પ્રયાસ કર્યો અને 40 જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખો એમને નવા નિમ્યા. એમાં અમદાવાદ શહેરના જે પ્રમુખ છે સોનલબેન પટેલને એમને વરણી કરી છે અને જે જૂના પ્રમુખ હતા એમનું નામ હતું હિંમતભાઈ પટેલ. હિંમતભાઈ જે છે એ gujarat congress અમદાવાદની અંદર એ જીવતી રાખવાનો પ્રયાસ કરતા આંદોલન અને ધરણાઓ કરી કરીને સોનલબેનની જે વરણી કરવામાં આવી છે એ સોનલબેન એ વ્યક્તિ છે કે જે Amitshahની સામે આ લોકસભાની ચૂંટણી લડ્યા હતા. છેલ્લે Amitshahની સામે લડવું એ ખાસ કરીને પડકારજનક હોય, કારણ કે હાર એક બાજુ નિશ્ચિત જ હોય છે. કારણ કે વર્તમાનમાં Amitshahની સ્થિતિ જોઈએ તો લાગે નહીં કે Amit Shah હારી શકે એમ છે. એટલે કે 99 અને 1નો રેશિયો હોય એવી પરિસ્થિતિની વચ્ચે આ સોનલબેને હિંમત કરી હતી ચૂંટણી લડવાની અને 3 લાખ જેટલા વોટો એ Amitshahની સામે ખેંચીને લાવ્યા હતા. એટલે ક્યાંય ને ક્યાંય એ રેસના ઘોડાની અંદર આવશે કે કેમ હવે એ તો સૌ આવનારો દિવસો જ બતાવશે, પણ એ લડાયક મિજાજવાળા વ્યક્તિ છે એવું congressએ માન્યું અને એમને અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે વરણી કરી. આપણે સોનલબેન પટેલને સાંભળીએ કે એમને શું કહ્યું. અમે પણ એમને પૂછ્યું હતું કે સોનલબેન, અમદાવાદની અંદર જે કંઈ અત્યારે પ્રમુખ જે તમે નવા બન્યા છો, શું તમે રસ્તા ઉપર ઉતરશો, ધરણા કરશો, આંદોલનો કરશો? શું જવાબ દીધો તમે સોનલબેનના શબ્દોમાં સાંભળો, શું કહી રહ્યા છે નવા પ્રમુખ અમદાવાદ જિલ્લા.
Thank you Himmatsinhbhai અને શૈલેષભાઈ, આપ સૌનું સ્વાગત છે. આમણે હિંમતસિંહભાઈ જે શહેરના પ્રમુખ તરીકે કામગીરી કરી છે અને કાર્યકારી પ્રમુખ તરીકે પણ પ્રદેશમાં એમણે એક નવો ચીલો ચાતર્યો છે એવું કહીએ તો ચાલે, કે પોતે જ્યારે એમની જગ્યાએ મને સ્થાન મળ્યું છે ત્યારે બધાને ભેગા કર્યા અને એક રીતે પોતાની પણ વાત કરી અને મને પણ તમારી આગળ પ્રસ્તુત કરવાનો મોકો મળ્યો. આખી ટીમ અમે લોકો સાથે મળીને કામ કરીશું. પહેલાં કહેવાય ગયું એ રીતે અમદાવાદ gujaratમાં એક આગવું સ્થાન ધરાવે છે.
મહાત્મા ગાંધી અને સરદાર પટેલની કર્મભૂમિ રહી છે અને એ પછી ઘણી બધી અમદાવાદની તાસીર આપણે તાજેતરમાં જ જોયું કે જે દુર્ઘટના બની એમાં અમદાવાદના લોકો કોઈને પણ કહ્યા વગર પોતે મદદમાં લાગી ગયા અને આવું ઘણી બધી જગ્યાએ આપણે જોયું છે. અમદાવાદનું પોતાનું એક સ્પિરિટ છે, પોતાનું ખમીર છે અને કોંગ્રેસને અમદાવાદે ઘણો પ્રેમ ભૂતકાળમાં આપેલો પણ છે અને કોંગ્રેસને હંમેશા ઘણું બધી નેતાઓ પણ એમાંથી બહાર નીકળ્યા છે. તો અમે આશા રાખીએ છીએ કે અમદાવાદમાં ચોક્કસ એક સંગઠન જે હિંમતસિંહે શરૂ કર્યું હતું અને એ જે સંગઠન બનાવેલું છે એને વધારે ઓપ આપીશું, એને વધારે સુદૃઢ કરીશું. અને ખાસ કરીને જ્યારે હાઈકમાન્ડે મારી પસંદગી કરી છે, જેમાં અમારા પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી, એની સાથે અમારા જે સેક્રેટરી ઇન્ચાર્જ છે ઓઝાજી અને બીજા પણ આગેવાનો ગુજરાતના જે છે તે લોકોએ જ્યારે મારી પસંદગી કરી છે, તો હમણાં હું સાંભળતી હતી કે મહિલાને કેમ બનાવ્યું, તો એક જ વાત મારે કહેવી છે કે હું પોતે આર્કિટેક્ટ છું, આર્કિટેક્ટ પ્લાનર છું. હું જ્યારે સેપ્ટમાં ભણતી હતી તે વખતે અમે એડમિશન લીધું ત્યારે અમારા ક્લાસમાં લગભગ 30 જણાની સંખ્યા હોય, એમાં 2થી 3 સ્ટુડન્ટ્સ લેડીઝ આવતી હતી. અત્યારે પરિસ્થિતિ એવી બદલાઈ ગઈ છે કે 50%થી પણ વધારે સ્ટુડન્ટ આર્કિટેક્ચરમાં લેડીઝ હોય છે. હું પોતે આર્કિટેક્ટ છું અને હું ડિઝાઇન કરું છું મેડિકલ કોલેજ અને હોસ્પિટલની. એમાં હું જ્યારે ડીનને પૂછીએ છીએ કે હોસ્પિટલમાં તો બરાબર, પણ મેડિકલ કોલેજની હોસ્ટેલ છે એમાં રેશિયો કેટલો રાખવાનો, તો એ લોકો કહે છે કે મહિલાઓનો રેશિયો તમે વધારે રાખજો હોસ્ટેલમાં. સ્ટુડન્ટ આજે મેડિકલ ક્ષેત્રમાં પણ મહિલાઓ વધારે જાય છે. આખા દેશમાં અને આખા જગતમાં જ્યારે મહિલાઓ અગ્રેસર ભાગ લઈ રહી છે ત્યારે આખા પાર્ટીની વિચારસરણી છે, સોનિયાજીની, રાહુલજી, પ્રિયંકાજી અને ખરગેજી, આ બધાને એવું છે કે મહિલાઓને સ્થાન મળે અને જે મેઇનસ્ટ્રીમ પોલિટિક્સ છે એમાં મહિલાઓ ખાસ કરીને આગળ પડતો ભાગ ભજવે. મેં પોતે મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે કામ કર્યું છે અને ઘણી બધી મહિલાઓ જે આજે મારી નિમણૂક થઈ છે તેને લીધે એમને એક આશા બંધાઈ છે કે મેઇનસ્ટ્રીમ પોલિટિક્સમાં સામાન્ય રીતે મેલ ડોમિનન્ટ આ કહેવાતું હોય છે પોલિટિક્સ, પરંતુ બહેનો પણ સમોવડી નીકળીને અને 50% જ્યારે રિઝર્વેશન કમ્પલસરી આવી જ ગયું છે દરેક કોર્પોરેશનોમાં અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં, અને માંગણી કરીએ છીએ અને એમાં 33% રિઝર્વેશનની વાતો ચાલે છે અને ગમે ત્યારે આવશે પણ ખરું. તે વખતે મહિલાઓને મેઇન સ્ટ્રીમમાં સ્થાન મળે અને મહિલાઓ પણ પોતાનું નેતૃત્વ કરી શકે એ માટે પાર્ટીએ આ નિર્ણય કર્યો છે. એનો હું આભાર માનું છું અને હું આશા રાખું છું કે વધારે ને વધારે અમદાવાદનું જે સંગઠન છે એ સબળ થાય અને સૌ અહીં આગેવાનો બેઠા છે અને જે અહીં હાજર નથી પણ રહ્યા તે લોકો પણ સાથ આપશે અને અમે ભેગા થઈને ફરીથી અમદાવાદની જે જનતા છે એનો ફરીથી અમે પ્રેમ મેળવીશું. Thank you very much.
સોનલબેન, અમદાવાદનું સંગઠન મજબૂત કરવા માટે તમે શું પગલાં ભરવાના છો?
એક જ મિનિટ કરશનભાઈ, કરશનભાઈ, લાસ્ટ વન મિનિટ કરશનભાઈ, 1 મિનિટ. શહેજાદભાઈ, શ્યોર?
તો તમે મને
હા, પ્લીઝ બોલો ભાઈ.
સોનલબેન, અમદાવાદ શહેરનું સંગઠન વધુ મજબૂત કરવા માટે તમે શું શું પગલાં ભરવાના છો?
હજી તો મારી નિમણૂક થઈ છે, હું કામગીરી સંભાળીશ. મેં કહ્યું તે રીતે આગળ કેવી રીતે પ્લાન કરવાનું ચર્ચા કરીશું આગેવાનો સાથે, બધા સાથે, અને ચોક્કસ વધારેમાં વધારે સંગઠન મજબૂત બને, વધારેમાં વધારે લોકો જોડાય, કારણ કે અમદાવાદનો ખૂબ મોટો વ્યાપ થઈ ગયો છે. તમે પૂર્વમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, બધી જગ્યાએ ચોમેર અમદાવાદનો ખૂબ મોટો વિસ્તાર થયો છે અને ગુજરાતમાં અર્બનાઇઝેશન જ્યારે ખૂબ વધારે છે, એમાં અમદાવાદ ને સુરત બે ખૂબ મોટી રીતે ફૂલા ફાલ્યા છે. ત્યારે અમે આશા રાખીએ છીએ, કારણ કે હું જ્યારે ઇલેક્શન લડી જ્યારે Amitshahની સામે, ત્યારે નવા વિસ્તારોમાં જતી હતી, ત્યાં પણ કદાચ કોંગ્રેસના ત્યાં આગળ આગેવાનો ના હોય, સંગઠન ના હોય, તો પણ લોકોએ આવકાર આપ્યો છે. ખરેખર અમારે એમની પાસે જવાની જરૂર છે અને હું એવી આશા રાખું છું કે આપ સૌના માધ્યમથી અમે ચોક્કસ અમદાવાદની જનતા સુધી પહોંચી શકીશું. અને અમદાવાદમાં જે આખો એક વર્ગ છે કે જે આ બાજુ પશ્ચિમના વિસ્તારમાં તમે જુઓ તો સુખી વર્ગ રહે છે, પૂર્વના વિસ્તારમાં પણ સુખી પણ છે અને તેની રીતે મધ્યમ વર્ગ, એની ઘણી બધી સમસ્યાઓ છે, મહિલાઓની સમસ્યા, યુવાનોની સમસ્યા, બેરોજગારીની સમસ્યા અને અમદાવાદની જે રોજબરોજના પ્રશ્નો છે, જેમ વાત થઈ કે કોર્પોરેશનમાં એની ઘણી બધી અમે પ્રશ્નો ઉઠાવી છે. આ બધી વાતો સાથે અમે અમદાવાદના લોકો સાથે જઈશું અને એમનો ચોક્કસ સાથ માગીશું.
બેન, ખાસ કરીને જે સિનિયર નેતાઓ હોય છે એ યુવાનોની સમકક્ષ એટલા આંદોલનો ધારણા નથી કરતા, તો આપ શ્રી ધરણા આપણા અમદાવાદના પ્રશ્નોને લઈને કરશો, આંદોલનો કરશો, રસ્તા ઉપર ઉતરશો? ખાસ કરીને અમદાવાદની જનતાનો આ પણ એક પ્રાણ પ્રશ્ન છે.
અમદાવાદમાં અમારે તમે કહ્યું તે રીતે યુવક congress, એનએસયુઆઈ અને એના ઉપરાંત પણ જે મેઇન congress છે તેમાં યુવાનો છે, ભલે એ લોકો આ સંગઠનમાં ના હોય, એ બધાને સાથે રાખીને અમદાવાદની જે મુખ્ય congress છે ચોક્કસ કામ કરશે.